આ ભૂપતિયાને જ્યાં સુધી મારી નહીં ને જ્યાં સુધી મારા કાળજાને ટાઢક નહીં વળે.
બહુ ગુસ્સો કર્યો. હવે તમારો આ ગુસ્સો બધો મૂકો ને તો સારી વાત છે.
આ ગુસ્સો કેવી રીતે મૂકું? જેમ અર્જુનને માછલીની આંખ દેખાતી હતી ને એમ મને આ ભૂપતિયાનો ચહેરો દેખાય છે. જ્યાં સુધી એનું કાસળ નહીં કાઢું ને ત્યાં સુધી મારા જીવને શાંતિ નહીં મળે, શાંતિ નહીં મળે.
પણ આ તો બધી જૂની વાતો છે, બધી ભૂલી જાઓ. એકાબીજા એકાબીજાના ખૂન ખરાબા તો કરી દીધા છે, અને હું હવે તમારે પણ પાછું જેલમાં જવું છે આ બધું કરી.
અરે જેલમાં જવું પડે ને તો હું જાય, પણ મારા બાપના મારતલને જ્યાં સુધી મારી નહીં ને જ્યાં સુધી હા મારા કાળજાની આગ ટાઢી નહીં પડે, નહીં પડે ટાઢી.
હું સમજુ છું તમને કઈ થયા પછી અમારું કોણ? અમારું અને અમારું નહીં તો કઈ નહીં, પણ તમારા નાના ભાઈ દેવેનનું તો વિચારો તમે.
હા, એટલે જ એટલે જ મેં એને ભણવા માટે બહાર મોકલી દીધો છે. જો મને કાંઈ થઈ ગયું ને તો તમારા હંધાઈનું હંધાઈનું ધ્યાન ઈ રાખશે. પણ હા, મોકો મળે ને એટલી વાર છે, આ ભૂપતાનું ખાસળ કાઢી નાખવાનું છે.
પણ તમે મારું તો વિચારો, મારું શું થાય તમારા
અરે તારું કાંઈ નહીં થાય, તારા હારા હાટું જ મેં દેવાને ભણવા મોકલ્યો છે.
એના બાર ભણવાથી મને હું હું તો એકલી થઈ જાય ને, અને મારા ઉપર હું વીતશે એ તો તમે જોવો.
અરે
તમારી આ બધી દુશ્મની લઈને હવે હું તો થાકી ગઈ છું, સાચું કહું ને તો. બાને એનું વેર દેખાય તમને.
અરે થાકી ગઈ હોય ને તો વૈસા તારા બાપાના ઘેરે.
ઈ હાટુ તો મને પરણી લેવા મારા બાપાના ઘેરે જાવા હાટુ.
અને છે ને મારી દુશ્મનીના હાડે કાંટો નહીં બનતી, નકર હું ભૂલી જાય કે તું મારી બાયડી છો.
હા, બસ તમને તમારી દુશ્મની જ દેખાય છે, બાયડી તો કઈ દેખાતી નથી.
અરે નથી દેખાતું મને કોઈ, મને ખાલી આ ભૂપત જ દેખાય છે. એને માર્યા વગર મારો છુટકારો નહીં થાય, છુટકારો નહીં થાય મારો.
હા, તમને તો ઈ જ દેખાય. અને કાલ સવારે દેવેનભાઈ હોસ્ટેલમાંથી ભણીને આવશે, પછી ઈ લોકો એનો ભોગ લે, તો પછી બાનું કોણ?
અરે હું એના ઘરમાં કોઈને જીવતા રહેવા દઈ ને તો બીજાનો ભોગ લે ને હું એનો આખા ઘરનું કાસળ કાઢી નાખીશ, આખા ઘરને મારીને એના કટકા કરી નાખાય.
તમે તો જેલમાં આવીશો તો એના ઘરના કટકા કોણ કરશે?
અરે હું મારીને જેલમાં જાય, અને આ તારે મને ભાષણ આપવાની જરૂર નથી. જ્યારે હોય ત્યારે છે ને તું મને સમજાવવાનો પ્રયત્ન ન કરતી.
તો બીજા કોઈને સમજાવવા જાવ અડોશી પડોશી ને ઘરમાં આપણા બનાવ બને છે. અને હવે છે ને હું તમારું કામ જ કરું છું ને, અત્યારે કામ કરવા જ આવી છું.
અરે તું તારું કામ કર જા.
અને તમારા મગજ છે ને થોડોક શાંત રાખો ને તો સારું છે. બાકી આમાં કેટલાના જીવ જાય ને કેટલાના ભોગ બનશે આમાં.
જેના ભોગ લેવો હોય ને ભલે લેવાય, જેને મરવું પડે એ ભલે મરી જાય, અને કદાચ મારે મરી જવું પડે ને તોય મરી જાય, પણ આ ભૂપતને હું જીવતો નહીં છોડું.
તમે તમારા માથામાં છે ને આ દુશ્મનીનું ભૂત સવાર થયું છે, એટલે તમને છે ને બીજું કઈ દેખાતું નથી અત્યારે. પણ જ્યારે એ ભૂત તમને ઉતરી ગયું હશે ને રાજ, ત્યારે બહુ મોડું થઈ ગયું હશે અને ત્યારે છે ને તમારી પાસે પસ્તાવા સિવાય બીજું કાંઈ નહીં હોય.
અરે ભલે પસ્તાવો પડે મારે, પણ હવે એક શબ્દ પણ આગળ બોલીશો ને તો મારાથી ભૂંડો બીજો કોઈ નહીં હોય. જાય નથી. જ્યારે હોય ત્યારે મને સમજાવવા દોડી આવે છે. આ ભૂપતને મારવાનો કાંઈક તો મારે ગોતવો જ પડશે, મારે કાંઈક તો મારે ગોતવો જ પડશે.
સરસ મજાની એક્ઝામ આપણે આપી દીધી.
હમ.
હવે બસ ગણ્યા ગણાય નહીં અને વીણ્યા વણાય નહીં, એવી રીતે ધીરે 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 કરતા કોલેજના બધા દિવસો પૂરા થઈ ગયા.
હા હો દેવેન,
હવે આજે આ છેલ્લો દિવસ છે,
તારી વાત તો સાચી છે. હા, ખબર જ ન પડી કે આટલા દિવસો કેમ ગયા. હા, તારી સાથે રહેવામાં ને રહેવામાં હવે તો મને તારી આદત પડી ગઈ છે. ખબર નહીં. હા, તમે ને હું બંને ગામડે જશું ને તો શું થશે આપણે?
શું થશે? આજે છેલ્લો દિવસ છે તો છેલ્લા દિવસે આપણે જેટલું સાથે રહેવા મળે છે ને એટલું સાથે રહી લઈએ.
હમ, એ વાત તો સાચી.
હા, અને ગામડે જશું તો આપણે ક્યાં ભૂલી જવાનું છે? મને પછી એ ખબર નથી કે તમે ભૂલી જાઓ છો કે
હા, જો હું તો નહીં ભૂલું, પણ મને પાક્કો વિશ્વાસ છે કે આ ગામડે ગયા પછી તું તો મને પાક્કું ભૂલી જઈશ.
જો હું ગામડે જઈશ ને તો હું તો તને ક્યારેય નથી ભૂલવાનો.
હમ.
હા, કેમ કે હું તને સાચા દિલથી પ્રેમ કરું છું, એટલે હું તને ક્યારેય નહીં ભૂલું.
બસ બસ. હા તો હા તો હું પણ તને સાચા દિલથી જ પ્રેમ કરું છું ને, એટલે હું પણ નહીં ભૂલું. પણ મને કેમ એવું લાગે છે કે તું તો મને ભૂલી જઈશ, કેમ કે તું છે ને આ ભણવામાં એટલો બધો હોશિયાર છે, અને જો કદાચ, કદાચ તો નહીં, સો ટકા હા પરીક્ષામાં તું પાસ તો થઈ જ જવાનો છો.
જો હોશિયાર હોય ને એ પરીક્ષામાં પાસ થવા માટે કોશિશ ના કરતો હોય, વધુમાં વધુ રેન્ક લેવા માટે કોશિશ કરતો હોય છે.
હા.
એટલે જો આ પરીક્ષામાં આ પરીક્ષા સારી ગઈ હોય, આ પરીક્ષા સારી જાય અને આ પરીક્ષામાં સારા ટકા આવે, આપણો સારો રેન્ક આવે અને આપણે જે ફિલ્ડમાં જવા માંગીએ છીએ એ ફિલ્ડમાં ખૂબ સારી રીતે કોઈ પણ જગ્યાએ આપણે સ્થાન મેળવીએ એટલે આપણે અત્યાર સુધીની જે મહેનત કરી છે ને એ લેખે લાગે.
હમ.
એટલે જો આપણે જે પરીક્ષા આપીને જે ફિલ્ડમાં જવાની આપણે જે કોશિશ કરી છે ને એ સફળ થશે.
હમ
પણ હા, એના માટે આપણે જે મહેનત કરી છે ને એ મહત્વની છે. પણ એ મહેનત હવે આપણે કરી લીધી છે, એટલે હવે આપણે ફળ મેળવવાની આશા રાખવાની છે.
રાઈટ છે તું. હમ તારી વાત સાચી છે.
હવે હવે રહી વાત ગામડે જવાની, તો ગામડે જઈને તો તું તારા કામમાં અને હું મારા કામમાં લાગી ગયો હઈશ.
હમ
તું તારા ફેમિલી સાથે સમય પસાર કરીશ અને હું મારી ફેમિલી સાથે, કેમ કે ત્રણ વર્ષથી તો આપણે એને મળ્યા પણ નહીં હોઈએ.
હે, સાચી વાત છે. ખબર નહીં, હા, મને તો મારી ફેમિલીના મોઢા પણ ભૂલાઈ ગયા છે, ફેસ પણ ભૂલાઈ ગયા છે. હા, કેવા બધા થઈ ગયા હશે હે ને. અરે હું આટલી એવી હતી ને ત્યારે હું અહીંયા આવી હતી, અત્યારે તો બધું જ બદલાઈ ગયું હશે. ગામડું આપણું, ગામડાનું વાતાવરણ કેવું હશે કેવું નહીં. આ શહેરમાં રહી રહીને હું તો કંટાળી ગઈ છું. પણ શું કરવું, આપણી સ્ટડી એટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આપણે નો છૂટકે આ શહેરમાં આવવું પડ્યું.
સાચી વાત છે. પણ જે કંઈ હોય આપણે અત્યારે આ છેલ્લા દિવસની મજા માણી લઈએ. અને બીજું કે આપણે ગામડે જઈએ તો એક પ્રોમિસ જોઈએ છે મને.
હમ પ્રોમિસ? શું પ્રોમિસ?
હમ પ્રોમિસ એ જોઈએ છે કે તું ગામડે જઈને મને ભૂલી નહીં જા, અને એની જગ્યાએ તું કોશિશ કરીશ મારી સાથે વાત કરવાની, મારી સાથે કનેક્ટ રહેવાની.
જો દેવેન, હા, મારા પપ્પા છે ને એ થોડા સ્વભાવના ગુસ્સેલ છે, દિલના સાફ છે, પણ હજી એ ગામડામાં રહેલા છે ને, કઈ નહીં ને મારાથી કંઈક ભૂલ થઈ ગઈ ને તો મને તો આવી જ બનશે. એટલે હું બેસ્ટ આપીશ મારું કે તારી સાથે વાત કરવાની કોશિશ કરું.
કઈ વાંધો નહીં, આપણે એવી કોશિશ કરી શકીએ કે તારું ફેમિલી અને મારું ફેમિલી એકાબીજાથી પરિચિત થાય, એકાબીજાને મળે, અને કદાચ બને તો આપણા સંબંધની વાત આગળ પણ વધે.
હમ સાચી વાત છે તારી. હા, ગામડે જઈએ ને એટલે થોડાક ટાઈમમાં આપણે આપણા રિલેશનની વાત કરી દઈશું ઘરે.
હા, આપણે બધું જ કરી દઈશું.
હા.
આપણે ફેમિલીને વાત કરી દઈશું, આપણા રિલેશનની વાત કરી દઈશું, આપણે આ ભણવામાં એકાબીજાને કઈ રીતે મદદરૂપ થયા છે એ પણ વાત કરી દઈશું. પણ આજે કોલેજનો છેલ્લો દિવસ છે ને, તો આપણે એની મજા લઈ લઈએ.
હમ ચલ.
ચાલો, આ બધા ફ્રેન્ડ્સો આપણી રાહ જોતા હશે.
હા.
રાજ્યા, આ દસ વર્ષથી જોઉં છું તું ધાર્યું ઘસ્યા કરેસ, આમ ને આમ આખું ધાર્યું ઘસાઈ જાય, પણ આપણે શેની હારે વેર વાળવાનું છે ને એને કાંઈ અસર નહીં થાય.
અરે માવડી, મારવા ધારું ને તો એ ભૂપતને હું આજે જ મારી નાખું, પણ હું અત્યાર સુધી દેવાની વાટે હતો. હવે દેવાનું ભણવાનું પૂરું થઈ ગયું છે. અને બા, કદાચ હું એને મારીને જેલમાં જાઉં ને તો વાંહેથી તમારે કોઈને ઉપાધિ ન રહે.
બસ,
દેવો તમ
તારે કાંઈ બોલવાની જરૂર નથી. ખાલી તું મને એટલું કહી દે કે જો તારાથી ન થતું હોય ને તો આ ધાર્યું મને આપી દે, એ ભૂપતિયાને તો હું વાઢી નાખીશ.
ના માડી ના, માએ કાંઈ હાથમાં બંગડી નથી પહેરી કે તમારે જંગે સડવું પડે. એના આખા ખાનદાઈને મારી નાખવો એટલે મારા ડાબા હાથનો ખેલ છે. પણ હું તો વાટે હતો કે મારા ગયા પછી આ ઘરમાં કોઈ આધાર નહીં વધે.
તો જા, જે કામ તું કાલે કરવાનો છે ને એ આજે કરવા જા, મારો હુકમ છે.
હા બા, હવે તો આ કામ જેમ બને વહેલા જ પતાવવાનું છે, કારણ કે મારા કાળજામાં આગ લાગી છે. આગ જ્યાં સુધી હું એ ભૂપતને મારી નહીં ને જ્યાં સુધી આગ ટાઢી નહીં થાય માવડી, ટાઢી નહીં થાય.
તો પછી તું વાટ કોની જોવે છે? જા ટાણેસ.
અરે બા, હા દેવાને એકવાર આવી જવા દો. હા દેવો આવી જાય ને પછી તમારે મને હુકમ નહીં કરવો પડે. એનું માથું વઢીને હા તમારા ચરણોમાં ધરી દે માં, તમારા ચરણોમાં ધરી દે.
બસ, તું મારી દેવાની કે જિજ્ઞાની ઉપાધિ કરમાં, અમે ત્રણેય એકબીજાને હાંસવી લેવું, પણ આ અંદર જે મને વેરની આગ ભભૂકે છે ને, તો સા એને ટાઢી કરવા માટે ભૂપતિયાનું માથું વાઢીને મારા શરણોમાં લાવ, ત્યારે હું જાણાય કે આ મારો રાજ, મારો દીકરો છે.
હા માં, હું તારું ધાવણ ધાવીને જ મોટો છો છું. આગ તો મારા કાળજામાં એવી લાગી છે જે કેટલાય વર્ષથી બુઝાતી ન હતી. જ્યાં સુધી એ નરાધમને મારી નહીં ને ત્યાં સુધી એ આગ બુઝાહે નહીં, એ આગ બુઝાહે નહીં.
હા, એ આગને તારે ઠારવી હોય ને તો ઓલાનું ગરમ લોહી લઈ આવ, આપી દે મારા હાથમાં.
હા માં, હું જાઉં છું અને મને મોકો મળશે ને એટલે એનું ધરતી મસ્તક અલગ કરી નાખાય.
ભૂપત, હવે તારે શાંતિના જેટલા હા લેવા હોય ને લઈ લે. મારો રાજ આવે જ છે તારી પાસે. હવે તું ઊંધી ગણતરી ચાલુ કરી દે, તારા દાડા ભરાઈ ગયા છે.